નમસ્કાર. આજે લાગણી ચક્ર એટલે કે ઈમોશનલ વ્હીલ વિશે આપણે વાત કરવાના છીએ. આમ તો માણસના જન્મથી લઈને મૃત્યુ સુધી સતત લાગણી આપણી સાથે સંકળાયેલી હોય છે. વ્યક્તિ કોઈ પણ વર્તન કરે છે, વ્યવહાર કરે છે કે વાતચીત કરે છે, આ બધી જ વસ્તુ કોઈક ને કોઈક લાગણીથી દોરવાતી હોય છે. એટલે કે આપણે સવારે ઉઠીએ અને રાત્રે સૂઈએ ત્યાં સુધીમાં કેટલી બધી લાગણીની આપણે અનુભૂતિ કરીએ છીએ. અને આવું જ આપણે પરિવારમાં હોઈએ તો પરિવારના દરેક સભ્યો આવી લાગણી અનુભવતા હોય છે. અને આ લાગણી ચક્રની મારે તમને જે વાત કરવાની છે એની પહેલાં થોડીક લાગણીઓને આપણે સમજીએ. આ જે વ્હીલ તમને દેખાય છે આને લાગણીનું વ્હીલ કહેવામાં આવે છે, જેના ત્રણ ભાગ છે. આમ જોઈએ તો પહેલું રાઉન્ડ છે, એની અંદર મધ્યમાં એક રાઉન્ડ છે અને સૌથી કેન્દ્રની અંદર એક રાઉન્ડ છે. આમાં મધ્યમાં જે સફેદ અક્ષરેથી જે લાગણીઓ લખેલી છે એને મૂળભૂત લાગણી કહેવામાં આવે છે. આ મૂળભૂત લાગણી કઈ કઈ છે? તો આનંદ, વિશ્વાસ, ભય, આશ્ચર્ય, ઉદાસી, અણગમો, ગુસ્સો અને અપેક્ષા. આ મૂળભૂત લાગણી છે અને જેનાથી દોરવાઈને આપણે આપણું વર્તન અને વ્યવહાર કરતા હોઈએ છીએ. તો એની ઉપરનું ચક્ર અને એની અંદરનું ચક્ર એ શું છે? પ્રત્યેક લાગણીની એક મંદ લાગણી હોય છે, એટલે કે મૂળભૂત લાગણી આપણે અનુભવીએ એની શરૂઆત એકદમ ધીમી હોય છે, તો એ પહેલી ધીમી લાગણી છે. એ ધીમી લાગણી આપણને મૂળભૂત લાગણી પર લઈ જાય છે અને એ લાગણી જ્યારે બહુ તીવ્રતાથી આપણી અંદર આવે ત્યારે મધ્યમાં જે લાગણી છે એ લાગણી સુધી આપણે પહોંચતા હોઈએ છીએ. આમાં પોઝિટિવ લાગણી પણ છે અને નેગેટિવ લાગણી પણ છે. એટલે કે એવી લાગણી કે જે આપણા જીવનમાં વધારે વાર આવવી જોઈએ એને પોઝિટિવ લાગણી કહીએ, અને એવી લાગણી કે જેને જીવનમાં ન આવે અથવા તો એ આવતી હોય તો આપણે એને અટકાવીએ એવો પ્રયત્ન કરીએ તો એવી નેગેટિવ લાગણીઓ પણ છે. દાખલા તરીકે મારે આનંદ મેળવવો છે તો આનંદની શરૂઆત ક્યાંથી થાય? તો કે કે ભાઈ શાંતિ એ આપણા જીવનની અંદર હોય તો આપણે આનંદ સુધી પહોંચીએ, અને આનંદની જ્યારે તીવ્રતા હોય એને પરમાનંદ કહેવામાં આવે છે. એવી જ રીતે સમજવા માટે ગુસ્સાને સમજીએ. ગુસ્સો ક્યાંથી આવે છે? તો કે એની શરૂઆતની લાગણી છે ચીડ. કોઈક તમને ગમતું નથી એવી કોઈ વસ્તુ કરે છે જેનાથી તમને ચીડ ચડતી હોય, કોઈક વાક્ય એવા બોલે છે, કોઈક એવી વસ્તુ તમારી સાથે થાય છે કે જે તમને ગમતી નથી, તમને ચીડ ચડાવે છે, પણ એ વસ્તુ જ્યારે વારંવાર થાય છે ત્યારે એ ચીડ જે છે એ ગુસ્સામાં પરિણમે છે, અને જ્યારે ગુસ્સો બહુ જ વધી જાય ત્યારે એ ક્રોધમાં જાય છે, જે તીવ્ર લાગણી છે. તો આમ આ પ્રત્યેક લાગણીઓ આવી રીતે સંકળાયેલી છે. પણ મૂળભૂત લાગણી એ ખૂબ જ અગત્યની છે, કારણ કે આપણે છેલ્લે તો આ મૂળભૂત લાગણી પર પહોંચતા હોઈએ છીએ. આપણે એ મૂળભૂત લાગણીથી પોઝિટિવ લાગણી હોય તો તીવ્રતા સુધી પહોંચવાનું છે અને નેગેટિવ હોય તો ત્યાંથી અટકીને આપણે ત્યાંથી બહાર નીકળવાનું છે. હવે આ લાગણીઓ જે છે એની અંદરની જે મૂળભૂત લાગણીઓ છે એ આપણી આઠ જે લાગણીની વાત કરી. હવે આઠ લાગણીઓ આપણે પ્રત્યેક બાળક એના પરિવારની અંદર આ લાગણીઓને સરસ રીતે અનુભવી શકે એની માટે આપણે કામ કરવાનું છે. અને એટલે જ પરસ્પરમ ભાવયંતઃ, આપણે એકબીજાની લાગણીને સરસ રીતે સમજી શકીએ. આ બધી જ એવી લાગણી છે કે જે માતા પિતા, દીકરા દીકરી, દાદા દાદી, ઘરમાં જેટલા પણ સભ્યો હોય એટલા રોજ આપણે એકબીજાની સાથે એ અનુભવ કરતા હોઈએ છીએ. તો આ લાગણીને વ્યક્ત કરવી એ પણ એટલી જ જરૂરી છે. આ મારે તમને જે વાત કરવી છે કે ઘણીવાર ઘણી બધી એવી લાગણી હોય છે કે જેને બાળકો વ્યક્ત કરી શકતા નથી, માતા પિતા પણ વ્યક્ત કરી શકતા નથી, અને આ લાગણીને વ્યક્ત કરવી તો જરૂરી છે. તો એ કેવી રીતે વ્યક્ત કરવી? બાળકો જે છે એને કંઈક અનુભવાય છે અને એણે મમ્મી પપ્પા સુધી પહોંચવું છે તો કેવી રીતે પહોંચવું જોઈએ? તો એનું એક માધ્યમ આ લાગણી ચક્ર બને એવો એક પ્રયત્ન છે અને એ પ્રયત્નની અંદર આપણે આગળ વધીએ છીએ. આ તમારી સામે આ જે લાગણીનું ચક્ર દેખાય છે એ આઠ લાગણી, મૂળભૂત લાગણી, અને આ જે લાગણીની સાથે ઇમોજી બતાવેલી છે કે જેથી બાળક સરસ રીતે સમજી શકે કે આ કઈ લાગણીમાં કયા પ્રકારનો હાવભાવ દેખાતો હોય છે. હવે આ લાગણીઓ બાળક અનુભવે છે અને ઘર સુધી એને મમ્મી પપ્પા સુધી પહોંચાડવી છે તો કેવી રીતે પહોંચાડે? એની માટે આપણે એક સરસ મજાનું આ લાગણી ચક્ર બનાવ્યું છે અને આ લાગણી ચક્ર જે છે એ તમારા સુધી પહોંચવાનું છે. આ લાગણી ચક્ર એ આ પ્રકારનો સરસ મજાનો નમૂનો છે. હવે આ લાગણી ચક્ર જે તમારી સામે દેખાઈ રહ્યું છે એમાં તમે જુઓ તો આ એક ગોળ ચક્ર ફરે છે અને આપણી જે મૂળભૂત આઠ લાગણીઓની આપણે વાત કરી એ આઠે આઠ લાગણીઓ આની અંદર છે. ઉપરના ભાગની અંદર અહીંયા જે જગ્યા દેખાય છે એ જગ્યા બહુ જ અગત્યની છે. એટલે માટે અગત્યની છે કે એક ધારો કે બાળકનું નામ છે મૌલિક, આ મૌલિકના નામની આવી એક તકતી મળવાની છે. હવે મૌલિકભાઈ એ આ તકતીની ઉપર પોતાનું નામ મૂકશે અને એ જ્યારે સ્કૂલેથી ઘરે આવે છે ત્યારે એ આનંદમાં હોય તો ઘરે આવીને આ ચક્કર ફેરવશે અને એ એરો આનંદને મળે એવી રીતે એ મૂકશે. અને આ તમારે ઘરમાં એવી જગ્યાએ મૂકવાનું છે કે જ્યાં બધા જોઈ શકે. દાખલા તરીકે આપણે ટીવી હોય તો ટીવીની બાજુમાં મૂકીએ તો બધા જ ઘરમાં આવે તો એને દેખાતું હોય. હવે દાદા દાદી જોશે, પપ્પા આવશે ત્યારે પપ્પા જોશે, મમ્મી જોશે કે આજે મૌલિકભાઈ આનંદમાં છે. તો નેચરલ છે કે આપણે એને પૂછશું કે ભાઈ શું થયું, અને મૌલિક એ પોતાની વાત કરશે કે આજે સ્કૂલમાં પ્રાર્થના સંમેલનની અંદર શિક્ષકે મને એપ્રિશિએટ કર્યો, આજે આવું થયું એટલે મને આનંદ થયો. આજે પપ્પાએ એમ કીધેલું કે આ રવિવારે આપણે તને હું બહાર લઈ જઈશ, આપણે ફરવા જવાનું છે, અને આજે શનિવાર છે એટલે હું આનંદમાં છું કે કાલે રવિવારે આપણે જવાનું છે. તો એ બાને એ પપ્પાને રિમાઇન્ડર પણ કરાવી દે છે કે તમે ભૂલતા નહીં, આપણે જવાનું છે. હવે ક્યારેક એવું બને છે કે મૌલિકભાઈ જે છે એ ઉદાસ છે. હવે ઉદાસ એ કેમ છે એ ઘણીવાર બાળકો કંઈક વિચારે છે પણ કહી શકતા ન હોય એવા સમયે આ લાગણી ચક્ર કામમાં આવશે કે પોતાનું નામ લેશે અને ઉદાસી જે છે એનો ચહેરો મૂકશે, અને એટલે ઘરના બધા સભ્યોને ખબર પડે કે આજે ભાઈ મૌલિકભાઈને કંઈક પેટમાં દુખે છે, એને આજે એ ઉદાસ છે અને એને કંઈક મજા આવતી નથી. તો આપણે પૂછશે, મમ્મી પૂછે, પપ્પા પૂછે, ઘરના કોઈક સભ્ય પૂછે કે ભાઈ મૌલિક શું થયું છે તને આજે? અને મૌલિક એમ કે કે આ મને છે ને આ ભીંડાનું શાક ભાવતું નથી, અથવા તો મને ગુવારનું શાક ભાવતું નથી અને મમ્મી મને પરાણે ખવડાવે છે એટલે જે છે એ હું ઉદાસ છું. અથવા તો એવું પણ બને કે એને ગુસ્સો આવતો હોય તો એ ગુસ્સા ઉપર મૂકે કે એટલે મને ગુસ્સો આવે છે, અને મમ્મી જે છે એ એ એ સમજે અને મમ્મી એને સમજાવે કે બેટા તને ગુસ્સો આવે છે બરાબર છે, પણ બધા જ શાક થોડા થોડા ખાવા જોઈએ. ચાલ આપણે એક કામ કરીએ, હું તને જેટલું શાક તું રેગ્યુલર ખાય છે એના કરતાં જ્યારે ભીંડાનું શાક હોય અથવા તો ગુવારનું શાક હોય તને ભાવતું નથી તો એ શાક હું તને જે છે એ એની કરતાં અડધા ભાગનું આપીશ કે ત્રીજા ભાગનું આપીશ, બસ. અને એમ કરી અને બાળક જે છે એને સાથે આપણે વાતચીત કરીએ છીએ અને વાતચીત કર્યા પછી બાળકને એમ કહીએ છીએ કે હવે તને કેવું લાગે છે, અને બાળક કદાચ એવું બને કે એ પોતાનું જે છે એ ફેરવીને આનંદ ઉપર લાવી દે કે મમ્મી મને ત્રીજા ભાગનું આપવાની હોય તો હવે મને આનંદ છે. આ બાળકો પોતાની લાગણીને વ્યક્ત કરી શકે એની માટેનું એક આ માધ્યમ છે. જ્યારે આપણી સંસ્કૃતિમાં એવું કહેવાયું છે કે એક સમયનું ભોજન પરિવારે સાથે લેવું જોઈએ. કેમ? તે કે એ જો રાત્રે આપણે ટાઈમ હોય ને રાત્રે બધા ભોજન લેતા હોઈએ તો ત્યારે આખા દિવસની વાતચીત થતી હોય. પરિવારની અંદર બાળકો, માતા પિતા એ બધા વચ્ચે વાતચીત બહુ જ ઓછી થઈ ગઈ છે. તો આ એક એવું માધ્યમ છે કે જેના દ્વારા બાળક સાથે વાત કરવાનો મુદ્દો તમને મળશે. ઇવન આવી તકતી ફક્ત બાળકના નામથી નથી મળવાની, પપ્પા, મમ્મી, ભાઈ, બહેન એવી લખેલી હોય એવી તકતી પણ તમને મળવાની છે. અને સાથે એક તકતી કોરી પણ મળવાની છે કે જેની આગળ અને પાછળ કંઈ લખેલું નહીં હોય. તો તમે જાતે ઘરમાં કોઈ બીજા સભ્ય છે તો એનું સ્ટીકર્સ લગાડી શકશો, એનું નામ લખી શકશો, તો એ તકતી પણ બની જશે. હવે સમજો કે પપ્પા આજે આનંદમાં છે તો પપ્પા શું કરશે? કેમ કે પપ્પાના નામની જે તકતી છે એ તકતી અહીંયા લગાડશે અને એમાં લખેલું હશે પપ્પા, અને પપ્પા પોતે જે છે આનંદમાં હશે તો આનંદ પર મૂકશે. અને પછી કેમ આનંદમાં છે તો ઘરના સભ્ય પૂછશે ત્યારે વાત કરશે. મમ્મી જે છે એને કોઈ ચિંતા છે, મમ્મીને કંઈક તકલીફ છે તો મમ્મી જે છે એ પોતાના નામનું મમ્મીનું કાર્ડ લગાડશે અને મમ્મી જે છે એ મૂકશે કે ભાઈ મને જે છે એ આજે ગુસ્સો આવે છે, અથવા તો મમ્મીને કંઈ અપેક્ષા હોય કે આ તહેવારની અંદર મારે કંઈક આવું કરવું છે તો એની અપેક્ષા ઉપર મૂકશે એટલે લોકોને ખબર પડશે કે ભાઈ મમ્મીની કંઈક ઈચ્છા છે, એની કંઈક અપેક્ષા છે, કંઈક કરવું છે, તો આપણે એને મળીએ. તો આમ ઘરના તમામ સભ્યો આ લાગણી ચક્ર જે છે એનો ઉપયોગ કરશે અને એના દ્વારા પોતાની લાગણીને વ્યક્ત કરશે. તમે જુઓ, ઘણીવાર બાળકને બીક લાગે છે, ભય લાગે છે અને મોટે ભાગે બાળકો એ કહી શકતા નથી. આ એક એવું માધ્યમ છે કે ક્યારેક બાળકને જે છે ભય લાગતો હશે તો તમારા ઘરના કોઈ પણ સભ્ય, એના ભાઈ બહેન હોય તો નાના ભાઈ બહેન પણ એ પોતાનું નામ મૂકી અને ભય જે છે એના પર મૂકશે કે મને બીક લાગે છે. તો એને પરીક્ષાનો ડર લાગતો હોય એવું બની શકે, એને કોઈક હેરાન કરતું હોય અને એને ડર લાગતો હોય એવું બની શકે, એને કોઈક એવું ડરામણું સપનું આવ્યું હોય અથવા તો એવું કંઈક એને મૂવી જોઈ લીધું હોય, તો કંઈ પણ હોઈ શકે, પણ એ આના દ્વારા એ આપણા સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે. તો આ એક એવું માધ્યમ બને લાગણી ચક્ર, એવો વિશ્વાસ છે. અને એવા વિશ્વાસ સાથે આ વર્ષની આપણી જે થીમ છે વસિષ્ઠ વિદ્યાલય દ્વારા, એ થીમને આપણે ઘર ઘર સુધી પહોંચાડવાના છીએ. શાળામાં અભ્યાસ કરતા પ્રત્યેક બાળકને આ લાગણીનું ચક્ર શાળા તરફથી આપવામાં આવવાનું છે અને જેનો ઉપયોગ આપ ખૂબ સરસ રીતે કરો એવી અપેક્ષા છે. બીજું, ઘણીવાર એવું બને કે બાળકને બહુ જ મજા આવે તો એ દર દસ મિનિટે પોતાનું પોતાની લાગણી બદલાતી હોય એવી રીતે આ ચક્ર બદલે, આવું શરૂઆતમાં બની શકે. તો બિલકુલ ચિંતા કરવી નહીં. બાળકને ઘણીવાર મજા આવતી હોય તો પણ આવું કરે, પણ સતત એવું નથી થવાનું. ધીરે ધીરે એને પણ સમજાશે એટલે એની માત્રા ઓછી થશે. એની સામે ઘણીવાર એવું પણ બને કે પંદર પંદર દિવસ સુધી કે મહિના સુધી આ ચક્ર ફરે જ નહીં, ઉપર નામ જે છે એ હોય જ નહીં. તો ઘરમાં આપણી પણ એ જવાબદારી છે કે ફરી આપણે એને સજીવન કરવા માટે આપણે આપણું નામ મૂકી દઈએ અથવા આપણે પપ્પા કે મમ્મી તરીકેનું ટેગ મૂકી દઈએ અને આપણે આપણી લાગણી મૂકીએ અને બાળક જે છે એના સુધી ફરી આ ચક્કર જે છે એ શરૂ થાય અને લાગણીની વાતો આપણા પરિવાર સુધી પહોંચે, એકબીજાને આપણે સમજી શકીએ, એકબીજાને આપણે મદદ કરી શકીએ એવા ભાવ સાથે આ લાગણીનું ચક્ર જે છે એને આપણે તમારા સુધી પહોંચાડ્યું છે. આપણી આઠ લાગણીઓ છે અને આ આઠ લાગણી એ દર મહિને એક લાગણી સ્કૂલની અંદર તો એને મળવાની જ છે. આ ચક્ર જે છે એના દ્વારા આઠે આઠ લાગણી એ તમારા સુધી પહોંચાડશે, પરંતુ સ્કૂલની અંદર તો દર મહિને એક લાગણીને સમજવાના છે. આનંદ સમજશે, વિશ્વાસ સમજશે, ભય સમજશે અને આ ચક્કર જે છે એ ચક્કરનો તે લોકો ઉપયોગ કરશે. તો આ લાગણીઓની અનુરૂપ પ્રવૃત્તિઓ થવાની છે, લાગણીને અનુરૂપ વાતો, પ્રસંગો બાળકો સુધી પહોંચવાના છે અને આપ સૌનો સપોર્ટ અમને દર વર્ષે આવી અલગ અલગ થીમની અંદર, પ્રવૃત્તિની અંદર મળે છે. એમ આ વર્ષે પણ આપણે બાળક સુધી અલગ અલગ લાગણીઓ પહોંચાડવાની છે. એ લાગણીઓને ચોક્કસ સરસ રીતે પહોંચાડશું. તમારો સહકાર મળી રહેશે એવો વિશ્વાસ છે. Thank you, thank you, thank you very much.